જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજના વિડીયોની અંદર આપણે બનાવવાના છે ચણાના લોટના પુડલા. તો ચલો જઈએ રેસીપી તરફ. અહીંયા આપણે ચણાનો લોટ અઢીસો ગ્રામ જેટલો લીધો છે ચાળીને. હવે તેની અંદર આપણે એક ચમચી જેટલી હળદર નાખવાની છે, એક ચમચી જેટલું મરચું નાખવાનું છે અને અડધી ચમચી જેટલું આપણે મીઠું નાખવાનું છે અને એક ચમચી જેટલું અજમો નાખવાનો છે. અજમોને આપણે જે છે મસળીને નાખવાનો છે. હવે આપણે થોડુંક થોડુંક પાણી નાખવાનું છે અને હલાવતા રહેવાનું છે ચણાના લોટને. પાણીને ધીમે ધીમે નાખવાનું છે, જેથી કરીને ચણાના લોટની અંદર ગઠ્ઠા ના પડી જાય. એટલે આપણે થોડુંક થોડુંક પાણી રેડતા રહેવાનું છે અને આ રીતે હલાવતા રહેવાનું છે. ચણાના લોટનું જે બેટર છે એ રેડી થઈ ગયું છે અને એને આપણે છે ને આટલું પતલું રાખવાનું, જેથી કરીને ચણાના લોટના જે પુડલા છે એ આપણા પતલા અને સ્મૂથ થાય. અહીંયા લોઢી અમે ગરમ કરવા માટે મૂકી હતી, તે હવે ગરમ થઈ ગઈ છે. હવે આપણે જે બેટર બનાવ્યું હતું ચણાના લોટનું, એને આ રીતે આપણે પાથરી દેવાનું છે. આજુબાજુની અંદર આપણે આ રીતે એક ચમચી જેટલું તેલ નાખવાનું છે. ત્યારબાદ આપણે તાબેથાની મદદથી જે પુડલો છે તેને ઉથલાઈ લેવાનો છે બીજી બાજુમાં અને તેને શેકાવા દેવાનો છે અને આ રીતે એક ચમચી તેલ નાખી દેવાનું છે. પુડલાને આપણે બીજી સાઈડ ફેરવીને જોઈ લેવાનો છે. તો આ રીતે જો આપણો થઈ ગયો હોય તો સમજી લેવું કે તે થઈ ગયો છે. નોટિસ કર્યું હશે કે અમે આ પુડલાની અંદર અજમાનો યુઝ કર્યો છે અને અજમો એ તમારા ગેસને દૂર કરે છે. માટે ઘણા બધા લોકોને એવી ફરિયાદ હોય છે ફૂડ ખાધા પછી, કોઈ પણ ફૂડ ખાધા પછી ઘણા બધા લોકોને એવી ફરિયાદ હોય છે કે પેટમાં દુખતું હોય છે. તો એના માટે જો અજમાનો તમે યુઝ કરશો ને તો એ ખૂબ જ ફાયદાકારક રહેશે. તમને આ પુડલાનો વીડિયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર બતાવજો.